માર કાકો તો આવું ને આવું કામ કરાય કરાય કરે. માર કાકા શિખર બાયડી લાવેલી છે કે નહીં? કાકા, એ કાકા, ચમ મરી ગયા છો?
આ રે, શું છે?
હવે આ તમારા આમને મારું જો આ આમને આ પોટલા ભરાય ભરાય કરવાના છે?
ચમ, શું છે તારે વળી?
તો માર બાયડી તેડવા જવાની ને આજ જઉં, કાલ જઉં, આજ જઉં, કાલ જઉં, તેડવા તો જાતા નહીં.
એટલે આ તને ખબર તો છે, સામે વેવાઈ નલાયક થતો છે.
પણ વેવાઈને ને મારે ને તમારે શું લેવા દેવા? તો કહેતા હોય તો હું બાઈક લઈને બિહાર ના આવતો નહીં બાઈકમાં પાછો, હા.
એટલે આ એમ નથી કહેતો, બાયડી આપણા વાળી હોય ને બાયડી, તો તો બધું થાય, પણ બાયડી તેન કાકા સામે રહી છે ને શું કરશો?
હા. પણ બાયડી, માર હારો અને તમે ત્રણેય ઓળા છો.
એટલે આ પણ મારે તો
કેમ કે તમે તેડવા જતા આખા ગામના છોકરા બાયડી લાવે, મારે જ નહીં લાવવાની.
પણ આ મને ખબર છે કે આખા ગામના છોકરા બાયડી લઈને ફરેલા છે, મારો છોકરો એમને એમ 5 વર્ષથી રખડેલો છે.
હા.
મને થોડીક આમ લાજ આવે છે, લાજ પણ કરું છું.
કશું લાજ નથી આવતી કશું.
બધુંય મને તો આમ રોટલા ઘડી ઘડી હું મરી જઉં છું, તને ખબર તો છે.
હોવે. તમ કાકા અમને તો હે, તમે આખા ખેતરમાં કામ કર્યા કરે, ત્યાં છોકરા આમ કરે, ત્યાં છોકરા આમ કરે, પણ છોકરાને તો કઈ વિચારતા જ નહીં તમે.
તારે વહુ હોય ને. પણ મારી વાત સાંભળ, વહુને આપણે લાવે ને તો રોટલા તો આપણે દઈએ ને ઘડિયાને કે ના ઘડિયાને.
પણ વાત સાચી છે, તમારે લુગડા મારે ધોવા પડે છે.
તાર શું લુગડા ધોઈ ધોઈ તૂટી ગયા છો.
વાત કર. હવે તમે જો મારી વહુ તેડવા જાશો તો હું કામ કરીશ ને બાકી એક કઈ કામ કરવાનું નહીં.
વાત હાચી, પણ હવે તેડવા તો જાવી છે, મારે હાલત જાવી છે. હોળી ધૂળેટી આવેલી છે એટલે જાવું તો છે હાલત ભોંડા.
હે?
હવે આગેવાનિયન હાદર શું કહેવું છે, શું કહે છે એ પ્રમાણે બધી ખબર પડે હવે.
પણ વાત સાચી છે, નકે મેળ આવે એમ નહીં. હું એક કઈ કામ કશું કરવાનું નહીં, નકે પાસે જતો રહો જુનાગઢ. કાકા તમ તારે હાથે કરે ખાજો.
જુનાગઢ, જુનાગઢ જવાની જરૂર નહીં.
હવ એમાં શું છે કહો, બાવા હંગાત ફર્યા રહેશે આમ.
જુનાગઢ જવાનું ના ના, જુનાગઢ નહીં જાવ, તેડી આવો હેડ.
તો
5 વર્ષથી વેવાઈ લલાય રાખરા.
પણ વેવાઈ ને હવે શું કરવાનું કહો? મારે ક્યાં વેવાઈ? વેવાઈ તમારે વેવાઈ થાય, મારે શેનો વેવાઈ?
તારો તો તારો હારો છે તો ખબર છે.
તો પાસે
આગેવાનને હાથ થઈ જા,
આગેવાનને હાથ જવું હવે આવે તો ને જાવું પડશે તો કહું પહેલથી, ને કે હું એકલો જાય આવું.
હાથ હાથ તો એટલે આ તેડવા જ આવી છે. હું 5 વર્ષથી ધક્કા ખાઈ ખાઈને તૂટી જઉં રહ્યો છું. મેં તો તારા તને પરણાવ્યો ને એના કરતા તો ભાડામાં ખર્ચા કરી કરીને તૂટી ગયો છો મોઢું.
હા, શું લેવા?
તારે તને નહીં ખબર હોય કે
મારા જીવન તો તમે કશું કર્યું નહીં. હા, હમ આયા ઘરમાં રાશા વાત કરો છો.
રાશા વાત હાચી, પણ હે તને પરણાવ્યો તારનો તો હું અહીંયા કાયમ ધક્કા ખાવા જઉં છું.
તે પણ મારા હારો મેલે બાયડી ના ચમ મેલે?
કે મેલે.
તમે કશું માંગરા જ નહીં લઈ ગયા એટલે નહીં મેલતો ચમ.
આ ફેર તો હેડ તું એ મારા હારે ભવાડો કરીને આવતા નકર તો છૂટું કરીને આવો.
હા.
નકે ગમે તે કરીને આવો, તેડીને આવો, નકે છૂટું કરીને આવો.
છૂટું કરશો તો મને ત્યાં તમે ચાર પૈણા છો.
અલ્યા, એક કલાક ના થવા દઉં તને, બોલ, એક કલાક ના થવા દઉં.
આ તો હું આગેવાન હા કરતા.
આ ગફુરજીના પગ ભોંયમાં પડ્યા છે મારે.
ઈ તો મને ખબર છે કાકા, તમે કેટલા બારે છો ઈ હું.
અલ્યા, ઓળખાણ્યું મારી મોટી છે તમ તારે એક કલાક નહીં થવા દઉં છૂટું કર્યા છે.
આ ગામમાં તો વાતો કરે કે ગફુરો તો હાથે લુગડા ધોવા છોકરાને બે હે, એમ વાતો કરે.
આ ગફુરજીની પડી પડી વાઢ્યાની ગામમાં તને ક્યાં ખબર છે હજી?
હું આ ચીરી પડી પડી વાઢે ઈ તો મને ખબર છે કાકા, કાકા ખબર છે.
તું જા સોનો મોનો આગેવાનને હાજીએ જા ઉપર.
હું હે આમાં ને આમાં તો છોકરાને ફેટી જેવો કરી નાખ્યો. આશામાં ને યાકાશામાં ના આવજો ડોકલો હમણાં મેલતોય નહીં. એક તો મારા મગજ ખટકી ગયો, આગેવાનનું ઘરે ભૂલી ગયો. આગેવાન, અલા આગેવાન, શું કરો રાહો?
હો. આ રહ્યો ઘરમાં હવે.
હવે કાંક તો વળ પાડો, વળ પાડો. આટલું બધું ગામનો ભાર લઈને ફરો છો, વળ તો પડો.
સનો તારે વળી વર, તારે સનો વર પાડવો હે?
ચમ માર બાયડીને તેડવા જ નહીં જવાની?
એમ કે તાર કાકાને કે નહીં?
હા, માર કાકો લુચ્ચો હે કે તાર હા માર કાકાને કાંઈક સમજાવો કે હવે છોકરો હે આખા ગામના છોકરા બાયડી લાયા, હું એક જ રહી ગયો.
શું કે હે? તાર કાકાને શું સમજાવું?
હા, તા બાપ આય છે, માર બાયડી આવે ને તમને રોટલા ખવડાવીશ.
એમ અત્યારે હારું પોણી જ પાજી.
હું આ તારી પાઉં નહીં વિશ્વાસ આવતો.
એ હરિના ભજન
હા, હે.
જો
કરવા વેલા વેલા ઉઠા.
શું હે કપૂર?
હવે આ તારો
હા, આયા.
હવે આ છોકરા મારા બેટા આડો લીધો હે, બૈરું કે તેડવા જો, બૈરું તેડવા જો.
સનો.
જો આગળ
એમ.
હવે તમે હંગાત આવો તો તેડી આવો.
હવે એમાં કેવું છે ખબર છે?
કેવું છે?
કે તમે જી આવો, મારે થોડું કોમ છે.
કેમ?
બે બે જોડે જાઓ તમે, એ શું કે હે, કોઈ આના કરે.
જો આગેવાન છાપી લો પેલો હો, છાપી લો. કોઈ કરતા મારું હે વળ પાડો તો તમે આ મને પલે તો લઈ લો, કપ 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 લઈ લો.
ના, સાત પર લાવ્યો તારે.
ચા તો મેલે તો ચાલે છે. છોકરો આડો જબર લઈને બેઠો છે ફોન.
હા, તો તમે જી આવો હવે.
હોળે ધૂળેટી આવે છે કે તેડી આવો, તેડી આવો, કરું છું.
ના ના, બરોબર હે, પણ
હા આગેવાન વાત સાચી તમારી હે, પણ મારા કાકાને કાંઈક સમજાવો તો સારું છે. મારા કાકા તો બસ ખબર છે ને તમને.
તાર કાકાને.
તને ખબર તો છે, સમજણ તો હું હાથથી કરીને તને પૈણાવ્યો તારનો સમજ્યો છું કે આ ચાય આવું છોકરા પૈણાવો તો સારી જગ્યાએ પૈણાવા.
ગફુરજી, મારી વાત સાંભળો હવે.
વેવાય ચિયો થયો છે મને તો વેવાય તો
કાકા એમ કરો આપણે બે જાય.
લઈ જાવ છે ને હાલને ભવાડો કરીને આવવું છે, લડીને આવવું થકા.
તમે બે જાઓ, શું કે હે રે, મેલે હે કે નહીં મેલતા?
હું ના કાકા, હું ના આગેવાન જાય.
ના મેલે તો કાલ આપણે જાશું, હું આવીશ કાલ.
હે કાકા, તમે રહેવા દો, હું ના આગેવાન જાય.
ના આગેવાનને નહીં લઈ જવા તારે.
ચમ
આ અમે તારી અમે બે જાય રાસો બરાબર.
મારે કોમ છે.
પછી જો ના મેળ આવે તો આપણે ભાઈ હગરમાને અને તમને અને વળી પાછું આપણે જવાનું થશે, બરાબર? 5 વર્ષથી તો હું ધક્કા ખાઉં રહ્યો છું.
અત્યારે લઈ જાઓ એમને, તમે તાર વાંધો નહીં.
ના, હગરમાને અત્યારે નહીં લઈ જાઓ અને આવે તો લઈ જાઓ હોય.
લઈ જાઓ અત્યારે.
હે?
હા, હગરામાને વેલજીને બેન લઈ જાઓ તમે તાર.
નહીં કાકા, આ આપણે આગેવાન વાત સાંભળો. અત્યારે ઈ નહીં, બે અમે બે જ આયા, શું કહેવા માંગે છે પછી તમને આઈને કહું, પછી તમે શેડા કાપવાની લો.
તમે બે એટલે ના બોલી કોઈ, એક આધો બીજો જુએ તમે.
પણ હું તો આ તો રીસ છે ને વાત જ ના કરશો હોય.
હો રી રી તારી રી તારી જોડે રાખ. ઈએ જઈને આવડી આવી રીતના કરતા આમ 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 આમ.
ચમ
ઓલો ધોકાને કાઢશે બહાર જતું રહે જા.
હે કાકા, ચમ આમ કે આગેવાન?
આઈ ગયા છે.
ના, પૂછું મેલવાનું થતું જ નહીં.
જો મારા કાકો કે પોસું મેલન થાતું જ નહીં.
તમે આવો પડે, તમે એક જણા જઈ આવો, બરાબર?
હા
તમે હગરામાં લેતા જજો જોગણ.
હા, હગરમ આવે તો લઈ જાય, નકર પછી અમે બે પૈસા
હા, લઈ જાઓ.
દાયા.
બાપ બેટા બે જાય, બીજું શું? એ હાજર જ છે, ચિંતા ના કરવી તારે. આજ કાં તો છૂટા છેડા લ્યા મરાવાની તું એક વાળા વાત મેલી જ દે તું હવે.
મરાવતા નહીં અહીંયા જઈને વાત કરો, વાત કરો છો. અહીંયા પાછો ઋષિ પડેલો છે, લેબડે ભજીને મારશે બિયા ને વાત કરો છો.
કને અલ્યા આડે તો ખરી ખબર પડે એમ વાતું કરે સી રીતનું.
તમ
ના આડી કે મોટા હટતા હશે.
નાસી લેવા તો હે ભયા, મારા હારા ઘર આવી ગયો.
વેવણ કરાવી ગયો.
હે કાકા, મારા હારા ઘર આવી ગયો.
હા હા, હવે આવી
હું તો શેઠ પૈણે તાર આવ્યો હતો. તમે ક્યાં?
કેમ 5 વર્ષમાં હજી આવ્યો જ નહીં કે ચાલો વેવાઈ ઘરે આવ્યા છો, પણ તું વેવાઈ સામે એક ટાંકો કરતો નહીં હો.
તમે ક્યાં? હા હા હો, નહીં બોલવાનું કઈ માર તો હું પણ મારા હાહુ
તાર સાનું મને બેઠો ના બોલવાનું જ નહીં, સાનું મને બેઠું રહેવાનું કર, કશું કરવું નહીં.
ઘર તો મસ્ત લાગે છે.
એટલે આ તાર હારો હમણાં કમાણા છે.
તમે એમ?
હા, હમણાં તાર નથી ખબર તને?
પણ હું તો આ તમે શેઠ ભાઈ તારનો લાવ્યો તો આ જો ને આ ઢારકન બારકન કેવું થઈ ગયું.
એટલે આ જબર થઈ ગયો હેડ.
હા, હું આ તાર નથી આ લેમડી.
એટલે બટી ક્યાં જા તાર કાકો? હાથે હાથે જા કે મહેમાન આયા કરી.
હમરો ભાઈ, કાકા હમરો ખાટલો હાથે ઢાળવો પડે.
આમ આમ ફેરવી નાખ.
ભલે ને ઢાળતા હાથે. વગર ફોને શું કામ આવે?
લ્યા હેડો હેડો, ક્યાં રહો છો તમે પોંડું?
શું કહો?
અલ્યા ફોન ચાલુ કરવા ગયા તમે કેમ ફોન વગર ધોડ્યા આવો છો?
કેમ છે કહો હવે?
લ્યા હવે તો શિયાળો જતો રહ્યો, હવે પાણીના ચેડા મેલો. આવો રામ રામ, શાંતિ.
હવ.
આવો રામ રામ.
પાણી પાણી કેમ તે
શું કહો તમે બધા?
હવ.
હે? શું વગર ફોને આયા? કાંઈ ફોન ના કર્યો તમે?
એટલે હવે ફોન બોન ના કરવાના હોય, તમે ખાટલો લાઈન તો બેહો, પાછ તમને માંડી વાત કરું.
લાવો કાટો લાવો. જમીન કેમ ઉતરી ગયેલું ખીચડી જેવું મોઢું હે?
ફૂકી ગયો છે હમણાં મોઢું.
હે, તમારામાં તમારે હુકાઈ ગયો લાગે ની?
ના ના, આ ભરજે તમારી લાઈન છે.
હા.
ખવડાવો ને.
સીઝન છે ભોડા ક્યાંથી હોય?
કપૂરજી, તમે હમણાં આવતા રહો હમણાં.
એટલે તમે ભણ ગોદડે નથી પાથરતા.
ગોદડા ત્યાં વગર ફોને આવતા રહો, ગોદડા ના પાથરો.
આવું ના હોય, વેવાઈ વેવાઈની રીતે રો ભોંડું.
ના ના, ગોદડા પણ કીધું ફોન કરવો પડે ને.
મારા બાપની શોખન જો આ ફેર અહીંયા આયા ને તો કોથળો પાથરીને બેહારી કહેતા નહીં પાછું.
એ તો ભલે ને પાછળ તમે આયા આવતા રહો પેલા.
અહીંયા આવતા રહો. આવશે તાર પાછળ છો ને?
હા
ચમ 50 નું આબાન થાય, વેવાઈ થયા છે ક્યાં જાશો તારે?
આબુ જ નથી ને.
હા, એ તો બધું કરાવશે.
શું? હા મારો ગોદડા તો પાથરતા નથી. ગોદડા તમે ગોદડાના કાળ પડ્યા હે શું?
કશું કાળ પડ્યા નહીં, વગર ફોન આવે તો બધું થાય. ભાઈ બેહારું હું તો
એટલે વગર ફોને આબાન ના હાટું હોય, તમે ઘરમાંથી બે ગોદડા કાઢતા તમને શીરો શું કાઢતા થાય શું?
ગતું કાઢવાના શીરો ખુદ પસા પડી, પણ ગતું કાઢવાના.
હાથી આવો અહીંયા, જો કોથળો પાથરી ના બેહારો તો શું?
હા હા,
એ ઓરાખથી છોકરા
હું કાકા કાકા વાત સાચી છે. મારે હારો હોય તો શું લાયા?
ભલે ગમે તે હોય, આપણે કેટલા ટકા
બોલવા નથી આવતું હા મેં અમારે જમી ના.
કેમ? એ બોલતો નહીં આપણે છોકરા,
હા હા ભાઈ,
હો કાકા નહીં.
આપણે ઉરવાય. તમે થોડા હમણાં જતા રહો. અમારે બાપ બેટા બેન વાતું કરવી હોય તો કાંક
હમણાં આવતા.
તો અહીંયા આવતા રહો. શું કામ અહીંયા જતા રહ્યા છો?
નથી અહીંયા. તમે હમણાં બે ભાઈ એક ફાટને બેહો હમણાં. તું આ બે.
કાકા શું કહો?
એ જમાઈને મોસમ ના બેહારે, હાહારો બેઠા હોય તો આગળ લાજ આવે છે કે નહીં તમને?
અલ્યા આ તારી કાંઈ માન મર્યાદા માન મર્યાદા વગરનું થઈ ગયું. તારી વહુ લાગુ હાહરાની કાઢતી નહીં, વાતું કેવી કરવા? તો હાહરો જમાઈ બેઠા છે એમાં શું? જુઓ ઘણા લપલપ થતો નહીં, ફોહલાઈ ફોહલાઈ છોડી લઈ જવાની વાત છે, બરાબર?
હું કાકા ના થવું નહીં કહું પણ કશું
5 વર્ષના રીહણા કરીને બેઠી છે, પણ આ તેડીને જવાનું છે.
નહીં કહું કશું. તમે કહો એમ.
હવે હું તમને એક વાત કહેવાની છે તારે. જો સામે આવે છે ધૂળેટી, એટલે તહેવાર તો આવેલો છે.
ઓ તહેવાર તો આવે. વાહ, બાર છે ને તહેવાર તો.
કાલ લઈને પમદાર ધૂળેટી ને આજ કાલ
હું ધૂળેલી ને આપણે શું લેવા દેવા છે કો?
કેમ?
ધૂળેલીને આપણે શું લેવા દેવા? ધૂળેલીને જે વ્યવહાર આવતો હોય એ કરી નાખવાનો હોય.
એટલે તમારે લેવા દેવા ના હોય, પણ અમારે લેવા દેવા હોય કે ના હોય?
હા, હા,
ચમ તમારે શું કામ છે અહીંયા? શું લેવા દેવા એટલે?
ચમ પોડું 5 વર્ષથી લુગડા ધોઈ ધોઈ મરી જાય રાતો.
તો અમારે કોણ ધોશે? તમે લઈ જશો તો.
તમારે તમારી ડોશી ધોવે, અમારી વહુ શું લા ધોવે? વાત કરો કેવી.
અમારી છોડી છે કે નહીં, તમારી વહુ થઈ ગઈ.
તો આ પાંચ સાંભળો, આ કેટલા વર્ષ ધોયા લુગડા?
5 વર્ષથી ધોવા રહ્યા છે લુગડા, હવે તો મેલવાનું તમારે થાય ના થાય એવું નહીં.
આવારના 5 વર્ષ હજુ ધોવા પડે તમારે.
ના ચાલે ને, માં તો તેડીને જવાના છો. કેમ અમારા છોકરાને કેટલા દાડા ફેરવવો?
ફેરવવો પડશે 5 વર્ષ હજુ
ના ચાલે, તહેવારે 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 તમે પાછા મેલો છો.
તો કોઈ લઈને આવવો પડે ને, તમે બે જણા દોડ્યા આવો છો
પણ અમે તો બે જણા આવો તો તમારે 100 બરોબર ધારવા પડે.
વગર ફોન કે. ના, કોઈને ધારવાના તમારે
આ તારી ખોટી વાતું ના કરાવશો. વેવાઈ વેવાઈ સમજે ભોંડું.
કતું સમજવું નથી મારે.
કેમ એવું અમે શું બગાડી મેલ્યું?
ના, બા ફોન બોન કર્યા વગર આવતા રહો સોના.
એમ નથી કહેતો હું, એવું બગાડી શું મેલ્યું છે?
હા, બગાડી નહીં પણ તો હા, એ તો મેલ છે, પણ હમણાં રો.
તમારે છોડી મેલવાની તમે ના પાડીને બેઠા છો. તારે આ તહેવાર બધા જતા રહ્યા તાર બારું બાર.
હા, તહેવાર તો દાવા દો, અમારા અહીં તહેવાર ના કરે.
તો અમારી વહુ અહીંયા આવશે, ત્રીજો તહેવાર કરશે અહીંયા, તમારે શું લેવા દેવા આવ્યું?
ના ના, એવું આપણે આવું નથી કરવું આપણે. ના, છોડી હોય તો કરશે,
કેમ એ અવળું છે? આ તમે કોર્યા એ અવળું છે.
છોડી તો અમારે કરશે, નથી આળું તમે કહો છો.
એ એ એ તમે આના ભાઈ છો?
ભાઈ શાંતા શું હે?
બોલો કે તાર બોલો, મોઢામાં મગ ભર્યા છે?
એ મગ નથી ભર્યા, પણ અમારે છોડ્યું આય, અમારે એવો રિવાજ છે કે છોડ્યો આય રહેશે એમ.
હા, ભેળી થાય છે. હા, કેમ
એટલે આ ક્યાં હાથેમાં આઠેમ કાનુડા છે તો રમવા આવ્યું છે? વાતું કરો કેવી.
અમારે હોળીનું બહુ હોય.
અમારો રિવાજ હમણાં આવો છે એમ.
હા, હોળીનું હોય.
ના ના, અમે તો 1000 કિલોમીટર છેટા રહેશે ને એટલે તમારા તહેવારની અમારે ખબર ના હોય. હવે 50 કિલોમીટર થાય છે ભોંડું તમારું ઘર ને અમારું ઘર.
બસ તો
વાતું કરો કેવી.
બાર ગવે બોલી બદલાય એટલે અમારે 12 ગૌ થઈ જાય, એટલે અમારે તહેવાર બદલાઈ જાય છે એમ.
12 ગૌ નથી થયા ભોંડું, હજી 50 કિલોમીટર નથી થયું.
એ 12 ગૌ કહેવાય છે.
તો 12 ગૌ હોય તો બધું પહેરવી હે બદલાય, પણ આપણે ના બદલાવવું પડે ભોંડું.
હા, બસ હવે શાંતિથી વાત કરો. આવા હા,
સા મેલવાનું તમે કરો છો આખા દાડાના હેગ્યા છો.
શું? હા, એ તો વાંધો નહીં. હા, બોલી બોલી હા ફૂજી જશે.
એ સા મેલ લીધા તાર માર ક્યાં દી કે નથી તાર માં કરી
એનમાં કરી નહીં, કરી નહીં એનમાં
ઘરે નથી આજ કોઈ તેમ
ક્યાં ગયા છે
સણ્યા વાઢવા જ્યાં છે.
સણ્યા વાટવા જ્યાં છે તેમ. આ તો તમે વગર ફોને આવો.
અમાર વહુ?
બધા બધા સણ્યા વાટવા જ્યાં છે.
ઓહો, અમે તેડવા આવ્યા હતા.
હે,
હા,
યાર મામાની સણ્યા વાઢવા ગયા છે બધા.
ઓય,
ફોન કરો કે તેડવા આયા કરી
શું તે ફોન કરી શું કરશે કહો?
કાકા
મેલવા આવે શું તમારા અહીંયા મામોની? કેમ?
કાકા, આપણે અહીંયા થઈને તેડી નેડે જાય.
ના આવે ને
હા તો એમણે તોય ચાલે.
આપણે અહીંયા થઈને તેડી નેડે જાય.
લુગડા તમ તારા મને થેલી ભરી આલો.
ના ના, એ ક્યાં લુગડો આવે ભાઈ? આ શું હોળી આવે છે હોળી?
હોળે ને ધૂળેટી બધું આવે.
હે, તેના ચેટ પાસ હું આવી તો લઈ હું આ
કેમ ના ચાલે? ના ચાલે, ના ચાલે. અમે તેડવા આયા છે, તેડીને જવાના છે. વાત કરો છો.
એટલે અમે મેલવા આવશે બે ભાઈ, ચિંતા ના કરશો તમે.
હોય મેલવા આવશે એ સારું રહેશે. આ હમા પછી તમે આ ખોટું કર્યું
એટલે હા, પછી ક્યાં આયા છો? અમે તેડવા આયા છો, આણું કરવા આયા છો. કેમ 5 વર્ષ તમે ધક્કા ખવારો તહેવારે ને તહેવારે?
તો હા, તો
લ્યો પાછા જતા રહો, પાછા જતા રહો. કેટલા વર્ષ ધક્કા
પણ બીજા 5 વર્ષ કાઢી નાખો ને.
શું લેવા?
હવે 5 વર્ષ કાઢ્યા ને બીજા 5 વર્ષ ઘંટો થઈ જાય, શું વાંધો હે?
અમારા છોકરો ત્યાં ઘડી છોકરો ઘંટો થઈ જાય.
કાકા,
લ્યો, આને બાલે આબા મળ્યા ટાઢી હવે.
ધોળી આવશે ધોળી.
ધોળી આબા મળી લ્યો.
ભલે ના આવે.
5 વર્ષ કાંઠા થઈ જાવ, ભલે ધોળી આવે, ત્રણ પોટલા કરે તો બાપ બેટો બે.
તો અમે છૂટું કઈ લાગશે? એવું મને એવું નહીં કહે.
છૂટું કરવાનું હાટું નહીં, છૂટું હું નહીં કહેતો, બરાબર?
હા તો બસ એમ. હોવે તમે પાસે ના, આજ તો નહીં મેલાયો.
તમારે આજ મેલવી છે કે નહીં મેલવી એમ કહો મને.
કરી નથી પણ મામાની ચાલશે ક્યાં મેલો?
હોવે
એટલે પણ ના મેલાય તમારે ભોંડું
અમારે છોડીને ગમે ત્યાં મેલો, તમારે શું જોવાનું?
તો તમારી છોડી તો અમારે શું છે તાર?
એ તમારી વહુ કહેવાય, માપમાં છે, હાલ ના કહેવાય. એટલી બધી વહુ ના થઈ ગઈ તમારે.
કાકા ફોફેરું થાશે હો, ફોફેરું થાશે પાછો, મારા હાહારાની શરમ નહીં રે.
મારો બેટો.
હું એ
જમાઈને મારવાની જરૂર છે.
હલો, ઓ કપૂરજી ની તેડવા આયા, તમે તો ના પાડવી છે. ઓ વગર ફોને આવતા રહ્યા છે સોના હોળી ધૂળેલી ચેડ્યા
હા લાવો, કોણ છે? લાવો મને આલજો. ખખડાવું લાવો, તમે કોણ છે?
ક્યાં રાખે વગર ફોને આવતા રહ્યા. લ્યો તો ફોન.
છે કોણ?
અમાર ભાઈ છે બીજા ઓલા રે વાહમાં કો
હલો હલો, અલા તમે આ હાજરમાં રહો અને આટલો ઓળ પાડી દો. અમારા 5-5 વર્ષથી આ વિહણે બેઠા હોય એવું ના સારું લાગે ભોંડું. તમે વાહમાં રહો છો તો તમને ખબર નથી પડતી? હા, તો પછી તમારે ના મેલ્યું હોય ને તો બે બોડિયા કાંટા, બે, એક વાંકો અને એક પાંચરો છૂટું કરવાનું થાય છે, બરાબર? તમ તાર તમે અમને વ્યવહાર ભરી દો બરો તમારો.
ચમ?
હા, વ્યવહાર ભરી દો તમ તાર, તો અમે છૂટું કરી નાખો. અમારા છોકરાને તમ તાર મારા ગફુરજીને લાંબી ઓળખાણ્યું છે, ભોંયમાં પગ પડ્યા છે, એક કલાક નહીં થવા દઉં, રાતો રાત પરણાવી દઉં. શું તારે હી? સારું,
ચમ શું થોડી થોડી નહીં મેળવાની હો.
તમારે મેલવાની છે કે નહીં છોડી? હા હા, તો વ્યવહાર તૈયાર રાખજો.
ઘડી કામ હાથ મારવાનું હે.
હા, નહીં મરાય એમ. હવે છાતી ગજગજ થાય રહી છે, 180 ના ધબકારા ચાલુ છે. તું હાથ પડવા માંડ્યા ને તો ઊભા નહીં રહો તમે, લાલ સોળ લમણા થઈ જશે.
તો શું હે પણ ચમ પહેરવાનું કર્યું?
એ નીકળવું છે શું વળી? હવે કાલથી તમે તૈયાર રાખજો, વ્યવહાર 51,000 રૂપિયા લેવા આવીશ વેલો.
એ ભાયા, મારવાનું ક્યારે આપણે બે હાથ પડવા મળશે કે?
હમ આ ઉભા રહો, હું આવું. તમે
બેહો સાહેબ, એ
ના બેહવાનું થતું નહીં, સા પાણી કરાયા નથી, તમારી એસે શું
એટલે ઘડીક બેહો બટે.
મેલાવ મેલાવ, શાંતિ રાખો.
શું મેલ આવે તપેલું? તમારી એસિયત છે કઈ? હેડે છોકરા, હાજ ના પડવા દઉં,
આપણે રાઢું પડ્યું છે ને, રાઢું લીધા જા બેન બાંધી અને થોડા ઠમઠોરો હો જા.
ઈ પડી લઈ તો
હા કાકા હેડો હેડો હેડો.
ઉભો થાય, હાજ ના પડવા દઉં, રાતો રાત પરણાવું. શું તારે હીરે
આ ક્યાં જા બટી?
એ શાંતિ રાખો, શાંતિ
પકડો.
શું દાવું છે?
રાખો. મેલા મેલા.
હા મેલા મેલા હાડો.
નથી
આયા
એ એ એ એ ફોન કરો કે વહુને મેલવા
સાય નહીં પીવો એ
ઓય અહીંયા આવો.
આવો હાલે તમે.
તો મેલવું હોય તો અમે બેઠા તમ તાર.
પણ શું છે આ?
જમાઈ અહીંયા આવો. આ કાના લેમડી પકડો હો, આ લેમડી પકડો બે ભાઈ પકડો તો ખરી તમે.
આવો. શું છે લેબડી ક્યાં પકડવાની આવે?
પાસે કાં લાવો એટલે પરેશ રાંધું લાવો બસ.
વહુને બોલાવા અમે હમણાં હાલે તો.
હો બહુ બોલાવો હો કે તેડવા આયા છે અહીં ન્યા છે બાંધોર હો.
એ આ શું કરવાના તમે ફોડો?
શું એટલે તેડવા એટલે છોડીને સણ્યા વાટે છે ને તે લેવા મેલ હો હો ત્યાં સુધી બાંધીને રાખો હો.
હા, ત્યાં ખાલી અહીં પહોંચી રાખો એમ તમારે ફોડું. પછી જો અમારા ગામમાં હું ફોન કરીશ ને તો 150 જણા આવશે, અહીં ઉતર નહીં આલી શકો.
બાટી બાંધ્યા ઓલી આપણે વાહની ખોટી લાય.
કાકા આવી ખબર હોત તો તમે હું આગેવાનને ના લાવત.
વાની હોટી લા બેટી આઈને તેડવા આયા છે હો.
એ એ મારશો નહીં, એ મારશો નહીં. આ ભૈયા!
વરો વરો વીરજી, તમે રહેવા દો.
એ!
તમે રહેવા દો તમે.
અલા, આવી આજની તો ના જોવાની હોય ને.
તમે રહેવા દો. તમે રહેવા દો તમે.
કાકા.
તમે રહેવા દો. તેડવા આવશો? આવશો તેડવા? આવશો? આવશો હવે?
એ નહીં આવે, એ તમારી ગાય થઈ જાય, એ નહીં આવે તેડવા.
આવશો તેડવા? આવશો તેડવા?
આ તેડવા નહીં આવે, તમારી ગાય થઈ ગયા.
આવશો તેડવા હવે? આવશો?
કાકા, આવી કબરો તો મુયા.
ક્યારે આવશો હવે? તેડી જાવી છે?
એ ના ના, એ એ એ એ વગર પૈસા છૂટું, આ વગર પૈસા છૂટું કરવું હોય તો છૂટું.
ક્યારે આવશો? હે? ક્યારે આવશો? ક્યારે આવશો?
એ કાકા, રહ્યા તો હવે તો.
ક્યારે આવશો?
એ
ક્યારે આવશો હવે?
રહ્યા દો.
એ
ભયા રહેવા દો.
એ કાકા,
હુટવાડી ના છે, એ હુટવાડી ના છે.
ભયા રહેવા દો હવે, છોડો. તેડવા બટી છોડ હવે. હવે આવશો તેડવા પૂછ્યા વગર?
આવશો પૂછ્યા વગર?
પૂછ્યા વગર આવશો?
એ
એ વાત કહો, વાત કહો, વાત કહો ભાઈ.
વાત તો સાંભળતા તો.
એ તમે વાત સાંભળો. તમે કહેશો તાર તેડવા આવશો, પૈસા તમારી ગાય થઈ ગયા.
એમ નહીં કહેતો, હું આગેવાનને લઈને આવું તમારા.
ઓય
આ તમારી ગાય થઈ ગયા ભાઈ.
સારું જો હો.
તમે કહેશો તાર તેડવા આવશો.
હા, રહેવા દો હવે, રહેવા દો.
એ સોના સોના વેવઈના ઘરે આયા, પછી વેવઈએ લેબડે બોધીને બાપ બેટાને હકા જુડ્યા.
કાકા, મને તો બળી જાય બળી.
અલ્યા મારા રાતી બમ થઈ ગઈ ગાંઠ તો મારી ભોંડું.
પણ હું કહેતો તો આગેવાન ને લઈ લો, ના રે આપણી બીજા છે.
અલ્યા આગેવાનને પૂછવા જ ગયા તા, દાવા દીધું તું વળી ચેડે આવી ગયા ને તો વળી મોટું થાય કાઢ્યા.
છોકરા ગાડ્યા પર કરે.
ઉભા રહે, હું એક કાંક કહેતા હું વિષ્ણુ. અલ્યા વિષ્ણુજી, આયો આયો આયો.
હો.
હું શું કહું છું ખબર હે?
હા.
કાલે હું આવું રહ્યો છું મારા ગામનાને લઈને, બરાબર?
હા.
હવે છૂટા કરવાના છેડા થાય છે.
તે પૈસા લઈને આવી જાજો.
પૈસા હું નહીં ભરવાનો.
શું?
ના, એ તો હવે ગામના કે થાય છે.
તો જમ રહ્યું એમ રહેશે.
ના, ગામના કે એમ થાય છે, બરાબર? મારે રાખવું જ નહીં હવે. મારા છોકરાને હું ગમે અહીંયા પરણાવી દઈશ તમને.
કેમ હવે ટાટા પડો, ટાટા પડો.
ના, ગતું ઢાઢું પડું ને હા જોઈએ દવાખાને જાશે ને હળદર અમારી ડોસું હળદર ભરશે તાર તો મટશે.
એ
સારું જો.
તો ઉભા રહી કહેતા નથી પહેલા.
આ ભાઈને હું સમજાવું છું, હવે તેડીને જાઉં, બોલાવું છું મને.
જ્ઞાન નથી મારે કઈ સમજવું. છૂટા કાલે તોડવા આવ્યા રહ્યા, કાલ છૂટા
જાઓ જો વીજી ભાઈ, અમને નહીં રાખવું.
વળી લેબડે
છેડા.
પૈસા લઈને આવજો.
ભચે કાકા, વળી.
પૈસા નહીં મળે કશું.
કાકા, લેબડે ભચે અડધો.
હા હા, ના તો જબર મારે જવા દે.
એ ચોથી આયા.
RADHANPUR.